નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં પેન્શન ચૂકવણા કચેરી અમદાવાદ દ્વારા એક પરિપત્ર કરવામાં આવેલ છે. પેન્શનરશ્રીઓ માટે જે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત જે પ્રમાણપત્ર આપવાનું થાય છે તે અન્વયે પેન્શનરશ્રીઓએ કયા નમૂનામાં અરજી કરવી તે અંગેની સૂચના આ પરિપત્ર દ્વારા આપવામાં આવેલ છે. આમાં મુદ્દા નંબર 1માં કુટુંબની વ્યાખ્યા આપવામાં આવેલ છે. એ મુજબ અને પીપીઓમાં દર્શાવેલ કુટુંબની વ્યાખ્યા મુજબ ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત પ્રમાણપત્ર આપવાનું રહેશે તેવું મુદ્દા 1માં દર્શાવવામાં આવેલ છે. ત્યારબાદ મુદ્દા નંબર 2માં ઉક્ત સૂચના મુજબ પ્રમાણપત્ર આપવા માટે પેન્શનરશ્રી પાસેથી આ સાથે સામેલ નમૂના મુજબની અરજી કે અન્ય કોઈ અરજી જેમાં પેન્શનરશ્રીની અને તેમના કુટુંબની પ્રમાણપત્ર સંદર્ભે તમામ વિગતોનો ઉલ્લેખ થયેલ હોય તેવી અરજી સાથે પીપીઓ બુકની સ્વપ્રમાણિત કોપી, પેન્શનરશ્રી અને કુટુંબના દરેક સભ્યોના આધાર કાર્ડની સ્વપ્રમાણિત કોપી તથા આશ્રિત પુત્ર પુત્રીના કિસ્સામાં માનસિક વિકલાંગતા, દિવ્યાંગતા ઓબ્લિક લગ્ન ન કર્યા અંગે ઉંમર અંગેના પુરાવાની નકલ મળેથી કચેરી પાસે ઉપલબ્ધ પીપીઓ બુક સાથે યોગ્ય ચકાસણી કર્યા બાદ અધિક તિજોરી અધિકારીશ્રીની સહીવાળું નિયત નમૂનાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે તેવું જણાવવામાં આવેલ છે. ત્યારબાદ મુદ્દા નંબર 3માં પ્રમાણપત્ર 3 નકલમાં તૈયાર કરવાનું રહેશે, જેમાં એક નકલ પેન્શનરશ્રીને આપવાની રહેશે, એક નકલ પેન્શનરશ્રીના પીપીઓ સાથે રાખી પીપીઓ બુકમાં તેની નોંધ કરવાની રહેશે અને એક નકલ દરેક ઓડિટર અલગથી નિભાવેલ પ્રમાણપત્ર ફાઇલમાં રાખશે. ત્યારબાદ મુદ્દા નંબર 4માં તમામ ઓડિટર દ્વારા પોતાના ટેબલ પર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પ્રમાણપત્ર રજિસ્ટર રાખવાનું રહેશે, જેમાં પીપીઓ નંબર, પેન્શનનું નામ, અરજી મળ્યા તારીખ, પ્રમાણપત્ર ઇસ્યુ કર્યા તારીખ વગેરે જેવી બાબતોનો નોંધ કરવાની રહેશે. ત્યારબાદ મુદ્દા નંબર 5માં સંપૂર્ણ ચકાસણી બાદ એક પ્રમાણપત્ર આપવાનું રહેશે. એમાં નંબર લખવાનો રહેશે PPO/ABD/PMJY/A/T/ રજિસ્ટરનો નંબર. આ રીતે નંબરવાળું પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે. 6 નંબરમાં સૂચના મુજબ સરકારશ્રીની સૂચના અન્વયે સૂચનાઓ મુજબ ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી પેન્શનરશ્રીના અને કુટુંબના દરેક સભ્યોના આધાર નંબર અરજીમાં દર્શાવવાના રહેશે. આધારમાં જન્મ તારીખ DDMMYY મુજબના ફોર્મેટમાં હોય તે ઇચ્છનીય છે. ત્યારબાદ 7 નંબરનો મુદ્દો ખૂબ મહત્ત્વનો છે કે પેન્શનર પાસેથી અરજી મળ્યા તારીખથી મોડામાં મોડા 15 કેલેન્ડર દિવસમાં પ્રમાણપત્ર આપવાનું રહેશે, અન્યથા યોગ્ય વાંધા સહ પ્રત્યુત્તર આપવાનો રહેશે તેવું જણાવવામાં આવેલ છે. ત્યારબાદ જે ગુજરાત રાજ્ય કર્મયોગી સ્વાસ્થ્ય યોજના એટલે કે cashless health benefit package સંદર્ભે જે પ્રમાણપત્ર આપવાનું છે તે મેળવવા માટેની અરજીનો નમૂનો જાહેર કરવામાં આવેલ છે. અહીંયા એમાં પ્રેષક નામ, બેંક અને બેંકનું નામ, પીપીઓ નંબર, પેન્શનરશ્રીઓ માટે છે અરજી. આ અરજી આપવાથી તમને એક પ્રમાણપત્ર મળશે. એમાં પ્રતિક શ્રેયાન તિજોરી અધિકારી શ્રી, પેન્શન ચૂકવણી, અમદાવાદ. એમાં પ્રમાણપત્ર ઇસ્યુ કરવા મેળવવા મારું તથા મારા આશ્રિત કુટુંબનું પ્રમાણપત્ર આપવા બાબત એમાં આખો નમૂનો આપેલ છે. આ નમૂના મુજબ આપને એક અરજી કરવાની રહેશે. એના આધારે શ્રેયાન તિજોરી અધિકારી શ્રી આપને એક પ્રમાણપત્ર ઇસ્યુ કરશે. જેમાં બિડાણ કરવાની બાબત છે. એમાં બિડાણમાં પીપીઓ બુકની સ્વપ્રમાણિત નકલ, પેન્શનર તથા આશ્રિત કુટુંબના આધાર કાર્ડની પ્રમાણિત નકલ, આશ્રિત પુત્ર પુત્રીના કિસ્સામાં માનસિક દિવ્યાંગતા, લગ્ન ન કર્યા, ઉંમર અંગેના પુરાવાની નકલ, એમાં કુટુંબની વ્યાખ્યામાં જેટલા આવતા હોય સભ્યોની વિગતો. ત્યારબાદ ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ આ પ્રમાણપત્ર સંબંધિત તિજોરી અધિકારી આપને ઇસ્યુ કરશે.